મજામાં બાળ દોસ્તો? વાર્તા સાંભળવી છે? ચલો ત્યાં ગિજુભાઈ બધેકાની વાર્તાઓ, વાર્તાનો વડલો ભાગ 2. આજે તમને કાગડો અને કોઠીમડું એની વાર્તા સંભળાવું છું. એક હતું કોઠીમડું. કોઠીમડું તો તમે જોયું છે ને બાળ દોસ્તો? હા, એવું ગોળ ગોળ, લીલું લીલું, નાનું નાનું. એ વાડે વડે દોડી જતું હતું. ત્યાં એક કાગડો ઉડતો ઉડતો કા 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 કરતો આવ્યો. કોઠીમડાને જોઈ કાગડાને તો ખાવાનું મન થઈ ગયું. કાગડો પોતાની ચાંચ લાંબી કરી ને જ્યાં કોઠીમડાને ખાવા જાય છે ત્યાં કોઠીમડું કહે, બાપુ, આવી ગંદી ચાંચે મને ન ખવાય, ક્યાંકથી પાણી લઈ ધોઈ આવો. કાગડો કહે, સારું ત્યાં. અને કાગડાભાઈ તો ધોવા ગયા. કાગડો તો ચાંચ ધોવા કૂવા પાસે ગયો. જઈને કૂવાને કહે, કૂવા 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 દેવા, આંગણ આવ્યા કાગ દેવા, આલો પાણીડા, ધોવું ચાંચુડી, ખાવું કોઠીમડું, કરડક કરડક. કૂવો કહે, પાણી જોઈતું હોય તો કુંભારને ત્યાંથી ગડુલો લઈને આવ ને પાણી સિંચી લે. કાગડો તો ઉડતો ઉડતો કુંભારવાડે ગયો. જઈને કુંભારને કહે, કુંભાર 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 દેવા, આંગણ આવ્યા કાગ દેવા, આલો ગડુલો, સિંચું પાણીડા, ધોવું ચાંચુડી, ખાવું કોઠીમડું, કરડક કડક કડક કડક. કુંભાર કહે, માટી લઈ આવે તો રૂપારો ઘડુલો ઘડી દઉં. કાગડો તો ગયો માટીના ટીંબા પાસે. જઈને ટીંબાને કહે, ટીંબા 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 દેવા, આંગણ આવ્યા કાગ દેવા, આલો માટુડી, આપો કુંભારને, ઘડે ઘડુલો, સિંચું પાણીડા, ધોવું ચાંચુડી, ખાવું કોઠીમડું, કરડક કડક કરડક કડક. ટીંબો કહે, મરગલાની શિંગડીથી ખોદી લો, ના કોણ પાડે છે? કાગડો તો ઉડતો ઉડતો ગયો મરગલા પાસે. મરગલાને કહે, મરગ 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 દેવા, આંગણ આવ્યા કાગ દેવા, ઉપાડો સિંગલડી, ખોદો માટુડી, આપું કુંભારને, ગળે ગડુલો, સિંચું પાણીડા, ધોવું ચાંચુડી, ખાવું કોઠીમડું, કરડક કડક કડક કડક.
મરઘ કહે, કાગડાભાઈ, હું ભૂખ્યો છું. મારો મિત્ર કૂતરો પણ ભૂખ્યો બેઠો છે. તમે કૂતરાને પૂછી જુઓ, અમે બંને સાથે મળીને માટી ખોદી આપીએ. કાગડાભાઈ તો ઉડતા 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 કૂતરા પાસે ગયા ને કહે, કુત્તા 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 દેવા, આંગણ આવ્યા કાગ દેવા, બોલે મરગલા, ખોદો માટુડી, દઉં કુંભારને, ઘડે ઘટુડો, સિંચે પાણીડા, ધોવું ચાંચુડી, ખાવું કોઠીમડું, કરડક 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 કરડ. કૂતરો કહે, ભાઈ, હું ને મરગલો બહુ ભૂખ્યા છીએ, માટે ગાયનું દૂધ લાવી દો તો દૂધ પીને કામે લાગીએ. કાગડાભાઈ તો ગાય પાસે ગયા ને ગાયને કહે, ગૌરી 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 દેવા, આંગણ આવ્યા કાગ દેવા, આલો દૂધલડા, પાવું કૂતલા, પીએ મરગલા, ખોદે માટુડી, દઉં કુંભારને, ઘડે ઘડુલો, સિંચું પાણીડા, ધોવું ચાંચુડી, ખાવું કોઠીમડું, કરડક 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 કરડક. ગાય કહે, હું પણ બહુ ભૂખી છું, મને સારી પેઠે ખડ ખવડાવીને પછી તું દૂધ લઈ લે. પછી તો કાગડો છે એ સીમમાં ગયો ખડ લેવા. જઈને સીમને કહે, સીમ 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 દેવા, આંગણ આવ્યા કાગ દેવા, આલો ખડલા, નીરું ગવરીને, દોવું દૂધલડા, પાવું કૂતલા, પીએ મરગલા, ખોદે માટુડી, દવું કુંભારને, ઘડે ઘડુલો, સિંચું પાણીડા, ધોવું ચાંચુડી, ખાવું કોઠમડું, કરડક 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 કરડક. સીમ કહે, ભાઈ, લુહારને ત્યાંથી દાંતરડું લઈ આવ અને ખડ વાઢી લે. કાગડો તો લુહાર પાસે ગયો. જઈને લુહારને કહે, લુહાર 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 દેવા, આંગણ આવ્યા કાગ દેવા, આલો દાંતરડા, વાઢું ખડલા, નીરું ગવરીને, દોવું દૂધલડા, પાવું કૂતલા, પીએ મરગલા, ખોદે માટુડી, દવું કુંભારને, ઘડે ઘડુલો, સિંચું પાણીડા, ધોવું ચાંચુડી, ખાવું કોઠીમડું, કરડક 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 કરડક. લુહાર કહે, લે આ દાંતરડું. લુહાર ભાઈએ તો દાંતરડું આપી દીધું, કશું માગ્યું પણ નહીં.
કાગડો દાંતરડું લઈ ને સીમમાં ગયો. ત્યાંથી ખડ લઈ અને ગાયને ખવડાવ્યું. ગાયની પાસેથી દૂધ લઈ કૂતરા અને મરઘલાને દૂધ પીવડાવી અને પછી એને માટી લીધી. કુંભાર પાસેથી ઘડુલો લીધો અને કૂવામાંથી પાણી કાઢી અને સરસ મજાની પોતાની ચાંચ સાફ કરી અને પછી સરસ મજાનું કોઠીમડું ખાધું. કરડક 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 કરતું કોઠીમડું ખાઈ લીધું અને મજા કરી. બાળ દોસ્તો, કાગડોએ કેવી એની ચાંચ ધોઈને જમ્યો, તો આપણે પણ આપણા હાથ, પગ, મોઢું ધોઈ અને પછી જમવા બેસવું જોઈએ. સ્વચ્છતા રાખવી જોઈએ. સરસ મજાની સ્વચ્છતાનો પાઠ શીખવા મળ્યો વાર્તામાંથી. મજા આવીને? ફરી મળીશું નવી વાર્તા સાથે. બાય બાય, જય શ્રી કૃષ્ણ.